હેલો ગાઈઝ, જય માતાજી, કેમ છો બધા મજામાં? I hope so તમે બધા મજામાં જ હશો. તો મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજનો આપણો વ્લોગ સ્ટાર્ટ થાય છે પોરબંદર જવાથી. તો ચાલો આપણે આજે જઈએ છીએ પોરબંદર, વોટર પાર્કમાં જવું છે અને સાથે સાથે આપણે પોરબંદર જમવા જવાનું છે. તો ચાલો વ્લોગમાં બન્યા રહેજો, આગળ શું શું કરીએ છીએ તમને આગળ જોવા મળશે. આ નજારા અત્યારે જુઓ કેટલા મસ્ત છે. આપણે આવશી પહેલાં પેટ પૂજા કરવા માટે અને પહેલાં જ આપણે કરી લીધા ગણપતિ બાપ્પાના દર્શન. પછી હું અને રીધાન આવી ગયા છીએ, કેમ કે હવે અમને લાગી છે બહુ એટલે બહુ ભૂખ, કેમ કે બપોરનો ટાઈમ થઈ ગયો છે એટલે. તો ચાલો પહેલાં કરીએ પેટ પૂજા, ફિર કામ દૂજા. તો અમને અત્યારે લાગી છે બહુ ભૂખ. જલ્દી આપણે છે ને અત્યારે મળશે મસાલા પાપડ, એટલે આપણે પહેલાં છે ને ઓર્ડર કરી દેવાનો છે મસાલા પાપડ. અને હવે આપણે રીધાનને પૂછશી, એ જે કહેશે ને એ જ ખાશે. તો આજે રીધાનની ઈચ્છા હતી પીઝા ખાવાની અને એને આ જગ્યા છે ને બહુ એટલે બહુ ગમી હતી. કાલે એને જગ્યા નહોતી.
होटल में
को करेगा
खाएला
हे कन बेरो
बोला ना मैं बेरो वडी वडी रोटल वडी वडी
दियो केड़ी है इधर आज आज की होटल कैसी है?
बहुत बड़ी।
बहुत बड़ी। कैसा लग रहा है आपको?
बहुत मजा।
इतना मजा नहीं आ रहा है।
रिधन, तुम क्या खाओगे?
पिज्जा।
पापड़ खा। केड़ो है?
पिज्जा।
खा खा दाया जी हो टिश्यू ले लो।
હેલો ગાઈઝ, તો આપણે આવી ગયા છીએ પોરબંદર અને અહીંયાનું જમવાનું છે ને બહુ એટલે બહુ મસ્ત છે. હોટલ પણ મસ્ત છે, પણ જમવાનું બહુ મસ્ત છે. આપણે ઓર્ડર આપી દીધો છે, હવે ઓર્ડરની વાટ જુઓ અને મજા કરો.
તેમાં કદે.
સોસ.
તો
તો આજે અમે છે ને સેફ્રોન સ્પેશિયલ પંજાબી શાક મગાવ્યું હતું. બીજું એક શાક હતું કાજુ કરી અને આપણે સાથે મગાવી હતી ચીઝ ગાર્લિક નાન. અહીંયાની છે ને ચીઝ ગાર્લિક નાન એકદમ જબરજસ્ત આવે છે, એનો ટેસ્ટ બહુ એટલે બહુ મસ્ત હોય છે. કોણે કોણે કર્યો છે એ મને કમેન્ટમાં કહેજો. તો અત્યારે જો આપણું જમવાનું એકદમ મસ્ત આવી ગયું છે અને આપણું ટેબલ એકદમ ફૂલ છે. હવે આપણે જમવાની પ્લેટ બની ગઈ છે અને હવે આપણે જમવાનું છે. તો હાલો બધા જમવા માટે. આજે આપણા જમવામાં દેશી નથી, આજે આપણા જમવામાં છે પંજાબી અને સાથે સાથે રીધાના સ્પેશિયલ પીઝા. તમારે બધાનું જમવાનું આવી ગયું છે અને ફટાફટ જમી લઈએ.
માસી પીઝા ચખ્યો?
બધું આજે ઉપર સિંગની.
આ બધું ભોલાભાઈનું ખાવાનું.
બધું પુરસાય ને રૂપાર લોકો.
એ સ્પેશિયલ લાગે તો સ્પેશિયલ મેં બકાલો જોયો.
રખ રખ દો. ના ના, ખાલી રૂપારી મસ્ત લાગે ને કીધું
મમ્મી તો ફુગાઈ મને તા.
હા, તાળી તો વજા, તાળી વજા મસ્ત.
મમ્મી.
નહીં રીતે ના.
એને એ બધી ચમચીઓ.
યે.
મમ્મી તમને મારતી ગઈ.
ઓ વાવ.
પિન્યો બર્થડે.
હમ ચલો, હમ તો કાજુ ગયા દે.
મંગા.
અનવારી ખાધા કાજુ?
આવે ને તો મજા આવી દોણા.
ના ના, એ ગરમ નહીં, આઈસ્ક્રીમ ઠંડી હોય ને.
ગરમ ગરમ.
હાથ દીધો.
મેં તો કોઈ ઘર આવ્યો.
એ ફોન કરાયો તા.
હા હા હા, મજા લાગો ને મેં ચમચી હશે.
હાથ ને માંડવો
પછી અમારી આવી હતી સ્ટ્રોબેરી આઈસ્ક્રીમ, એકદમ મસ્ત.
હેપી બર્થડે રિધાન.
Thank you.
ઉમર આવે નો. આને કે રજીની નાની.
Happy birthday Ridhan.
Thank you.
વારો ખાય તો નિરાત કર.
હાલા તું ખારે દે, ચમચી ભરી ગઈ.
શિયાળે ગુજરાતી
ના, વાવ, હાંજે thank you.
<laughs>
રખે વાળો સીન લાગ એ જે ભૂલ ભાલ વાળો સીન છે ને, ના સ્ટેટસ રખે વાળો.
Happy birthday Ridan, happy birthday.
Thank you, thank you. ઓહો,
હેલો ગાઈઝ, તમે લોકોએ ખાધી બ્રાઉની, પછી આપણે આવી હતી આઈસ્ક્રીમ, એકદમ મસ્ત જમી. અને અહીંયા જો માછલી ઘર કેટલું મસ્ત છે એકદમ.
જો તો
Water park, water park ખુલ્યું.
શક્તિ વોટર પાર્ક. હલો વન્યો, હાય.
ટીમના મેમ્બર જઈ રહ્યા છે અત્યારે.
સ્વિમિંગ પુલમાં.
મેઇન ખેલાડી વાહે હાલી રહ્યા છે એનું.
બોલા.
હાલ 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 હાલ, હા હાલ હાલ હાલી આવજો મજો.
હેલો ગાઈસ, તો ફાઇનલી આપણે આવી ગયા વોટર પાર્કમાં અને અત્યારે મસ્ત મ્યુઝિક ચાલુ થઈ ગયું છે અને બધા લોકો કરે છે એકદમ મસ્તી મોજ. અને અત્યારે આ ગરમીમાં છે ને વોટર પાર્કમાં જવાની મજા જ કંઈક અલગ છે. અને હું રિધાન આવી ગયા છીએ અને અહીંયા બહુ બધી રાઈડ છે, ઘણી બધી મોટી છે. મોટીમાં આપણે જવાની હિંમત બહુ ઓછી કરશે, કેમ કે ત્રણ માળ ચડવા પડે છે. બાકી આપણી નાની નાની કરશી રાઇડ્સ. તો અત્યારે જો બધા લોકો મસ્ત વિડીયો બનાવે છે, સાથે સાથે ડાન્સ કરે છે, સાથે સાથે મસ્તી પણ કરે છે. અને મારા રિધાનનો તો વ્લોગ બનવાનું શરૂ જ છે, બટ શું કરીએ, મ્યુઝિક વાગે છે એટલે. તો આ જો રાઈડ બધા લોકો હવે કરવા માંડ્યા છે એન્જોય. તો ભાઈ એની બધા લોકોએ તો રાઈડમાં જવાનું શરૂ કરી દીધું છે, પણ ત્રણ માળ ચડવાના છે ને એ હિંમત નથી હાલતી. રાઈડ કરવાની બહુ મજા આવે છે. તો અહીંયા છે ને રાઈડ શરૂ થઈ ગઈ છે ને અહીંયા હું અને રિધાન કરીએ છીએ એકદમ મસ્તી. અને રિધાનને તેમ જ થાય છે કે હું સ્વિમિંગ કરું છું. એકદમ મસ્ત જુઓ તમે. તો અત્યારે અમે લોકો કરીએ છીએ એકદમ મસ્તી. અને કોને કોને વોટર પાર્કમાં અત્યારે જવું ગમે છે એ મને કહેજો કમેન્ટમાં. મને તો પાણી બહુ પસંદ છે અને અત્યારે તો ગરમીમાં મજા જ આવે. અને અહીંયા જો બધા કેટલા અલગ અલગ રીતે રાઈડ કરે છે. અને અહીંયા બધા લોકોની છે શરૂ મસ્તી અને સાથે સાથે એટલા મસ્ત ગુજરાતી કે ને સોંગ વાગે છે, એટલે બધાને છે ને જલસા અને સોંગ વાગે ને એટલે બધાને તાન તો ચડે જ ગુજરાતી હોય તો. તો અહીંયા બધા લોકો કરે છે ડાન્સ અને અહીંયા અમારી રિધાનની મસ્તી. તો જો અમે બે તો અત્યારે મસ્તી જ કરવાના છે, કેમ કે રિધાનને કોઈ રાઈડમાં નથી જવું, ખાલી સ્વિમિંગ કરવી છે. તો ચાલો અમે લોકો કરીએ છીએ અહીંયા મસ્તી અને ભાઈની લોકો કરે છે આ મોટી રાઈડમાં મસ્તી. જો તમે જોઈ શકો છો. ખરેખર અત્યારે છે ને પાણી જોઈએ ને મોજ પડી જાય. તો કોણ કોણ પાણીથી બીવે છે અને કોને કોને પાણી ગમે છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને અહીંયા ઘણા બધા માણસો છે અત્યારે. જો હજી તો આ આપણે છે ને બુધવારે કે ગુરુવારે ગયા છીએ, ના કે સેટરડે સન્ડે. તો અત્યારે તમે જોઈ શકો છો કેટલું પબ્લિક છે. ને આ અમે છે ને કોક પાસેથી થોડીક વાર માગી અને લીધી છે.
તો જો કેવી મસ્ત લાગે છે. તો આવી જ રીતે અમે લોકોએ છે ને થોડીક વાર કરી હતી મસ્તી, એન્જોય અને બાકી નાની નાની રાઈડ, અને અહીંયા ઘણી બધી અલગ અલગ રાઈડ હતી એટલે મજા આવતી હતી. લુક પણ બહુ મસ્ત છે. તો કોણ કોણ આવ્યું છે પોરબંદર શક્તિ વોટર પાર્કમાં અને કોણ કોણ પોરબંદરથી છે એ પણ મને કમેન્ટમાં કહેજો. અત્યારે બધા લોકો મસ્ત સ્વિમિંગ પુલ એન્જોય કરે છે અને અહીંયા હું અને રિદ્ધાના નામે બધા લોકો બનાવીએ છીએ વિડીયો. બાકી નાના બાળકોને છે ને અહીંયા ખરેખર બહુ એટલે બહુ મોજ પડી જાય. અહીંયા રિધાન થોડોક પાણીથી પીવે છે અને આમ એને પાણી બહુ એટલે બહુ ગમે છે. તો અહીંયા રિધાનના વિડીયો બનવાના શરૂ થઈ ગયા છે. એ બધા વિડીયો તમને અમારી શોર્ટ્સમાં જોવા મળશે. ટાઈમ પૂરો થઈ ગયો હતો અને વેવ ચાલુ થઈ ગયું હતું અને વેવમાં ખરેખર એકદમ મસ્ત ફીલ થતું હતું. તો વેવ શરૂ થયું તો આપણે આવી ગયા હતા વેવમાં. સાડા પાંચ વાગવા આવ્યા હતા અને આજે અમે લોકોએ બેથી ત્રણ કલાક સ્વિમિંગ પુલમાં મસ્તી કરી અને સાથે સાથે નાયા. અને અત્યારે વેવ શરૂ થઈ ગયું છે અને હું રીતાને આવી ગયા છીએ વેવમાં. ખરેખર દરિયા જેવું ફીલ થાય છે. હું ફર્સ્ટ ટાઈમ વેવમાં આવી છું અને અહીંયા બધા લોકો જો કેટલી મસ્ત રીતે વેવ એન્જોય કરે છે, મસ્તી કરે છે અને સાથે સાથે છે ને દરિયા જેવું જ ફીલ થાય. દરિયામાં તો આપણે આવી રીતે નાવા ન જઈ શકીએ. તો આજે છે ને મેં ફાઇનલી વેવ એન્જોય કરી અને મને તો બહુ એટલે બહુ મજા આવી. તો જો અત્યારે બધા લોકો કેટલું મસ્ત રીતે એન્જોય કરે છે અને પબ્લિક જુઓ તમે કેટલી છે. ઓહ, અને નાના બાળકોને ખરેખર જલસા જ પડી જાય છે. ત્યાં અમે લોકોએ કરી લીધું છે એન્જોય અને આજનો દિવસ એકદમ મસ્ત રહ્યો.
હેલો ગાઈઝ, અમે લોકો છે ને આજે વોટર પાર્કમાં નાહવા આવ્યા હતા. નાહી લીધું. આ છે વોટર પાર્ક. તો હાલો હવે જઈએ ઘરે. હમણાં છે ને આપણે ગામડે છીએ, માસીના ઘરે. અહીંયાથી અમે લોકો આવ્યા હતા. આ પોરબંદરથી નજીક છે. તો ચાલો, હાલો. મારા મમ્મી નથી નાયા, નાયા હતા. અમને આટલી જ ગરજ હતી. ભાઈ
હા, મજા આવે, મજા આવે, મજા આવે, મજા આવે, મજા આવે, મજા આવે, મજા આવે.
એડી મજા આવી તો કે સાવ.
નાખજો, એટલી મજા છે.
તો બનાને બે વોટર પાર્ક ને વિંધા.
હા.
ઓકે, કાલ વિંદા.
તો તડકામાં આટલું એન્જોય કરી અને હવે અમે બધા લોકોએ પીધું છે શેરડીનો રસ, કેમ કે તડકો તો લાગે ત્યારે ન લાગ્યો, પણ હવે ઘણો બધો તડકો લાગ્યો છે. મસ્ત શેરડીનો રસ પીધો અને અમે લોકોએ છે ને ગાડીને પણ પીવડાવ્યું. હવે છે ને અહીંયા જો એક ઝાડ છે, એ કેટલું મસ્ત છે ને કંઈક અલગ જ છે. શું છે એ મને કમેન્ટમાં કહેજો. આપણે આવી ગયા હતા બગવદર ને અહીંયાથી લેવાનું હતું કૃષ્ણના બર્થડેનું કેક. તો અત્યારે આપણે છે ને કેક પેક કરાવી લઈએ ને આપણે લઈ જવાનું છે ને ગામડે. તો મસ્ત આવી રીતે આપણે છે ને બોક્સમાં કેક પેક થઈ ગયું છે અને હવે આપણે નીકળવાનું છે ઘર તરફ. તો અમે વાડી આવી અને પછી ત્યાંથી નીકળી ગયા છીએ બે જવા માટે. રસ્તામાં જ છે ને આપણે કરી લેસી મોગલમાના દર્શન. તો અહીંયા માતાજીનું મોગલમાનું મંદિર છે. તો મોગલમાના આપણે દર્શન કર્યા પછી અહીંયા આવી ગયા હતા આપણે સુરાપુરાના દર્શન કરવા માટે. તો આપણે સુરાપુરાના દર્શન કરી લેસી અને આપણે આવી ગયા છીએ બે ચુંગીવાળાના દર્શન કરવા માટે. અત્યારે સાંજનો સમય હતો, વાતાવરણ જુઓ કેટલું મસ્ત છે અને મંદિર એકદમ મસ્ત લાગે છે. તો ચાલો હવે આપણે કરી લઈએ દર્શન અને તમે બધા લોકો પણ કરી લ્યો ચુંગીવાળાના દર્શન. ચુંગીવાળાના દર્શન કરીને આપણે આવી ગયા હતા અંબામાના દર્શન કરવા માટે. માતાજીના દર્શન કરીને આપણે આવી ગયા છીએ વાહ.
હેલો ગાઈઝ, આજે છે કિશુનો બર્થડે અને અમે બધા કરીએ છીએ cake cutting. So happy birthday Kishu.
Thank you.
તો અમે લોકો આવી ગયા છીએ કિશુ પાસે. આજે એનો બર્થડે હતો. રિધાનનો અને કિશુના બર્થડેનો બે જ દિવસનો ફરક છે. તો અમે બંને બર્થડે સાથે મનાવ્યા હતા. અહીંયા જો કિશુને થોડુંક કેક લગાડ્યું અને એકદમ મસ્ત એને આજે પરી જેવી તૈયાર કરી હતી. પછી અમે બધાએ કરી સાથે મળી અને કેક કટિંગ. બટ એક મિસ્ટેક થઈ ગઈ હતી, અમારું કેક છે ને આઈસ્ક્રીમ કેક આવી ગયું હતું. તો કેક આપણું પીગળવા માંડ્યું હતું, એટલે બધાએ ફટાફટ કેક કટિંગ કરી અને કિશુને કેક ખવડાવ્યું અને સાથે સાથે અમે બધા લોકોએ સાથે મળી અને કર્યું મસ્ત સેલિબ્રેશન. પછી બધા લોકોએ છે ને કિશુને કેક ખવડાવ્યું અને એકદમ મસ્ત રીતે કિશુનો બર્થડે સેલિબ્રેશન કર્યું. અને આજે કિશુ કેટલી ખુશ હતી, એકદમ મસ્ત. તો પછી બધા લોકો છે ને આપણે દર વખતે જેમ કરીએ છીએ એમ બધા લોકો કેક ખવડાવશે અને કરશે આપણે નાની પાર્ટી અને સાથે બધાને મળશે. તો આ છે આપણી નાનકડી પાર્ટી અને કેક કટિંગ.
કર
હા, તો
હા, છે.
પાણીને અમદાવાદ અમે ઉઠીને ઈનો ઈનો અમદાવાદ અમે મસાલો ભરીને.
હા, ઈ જ રમદાવા. તો તો
હેલો ગાઈઝ, આજે કિશુનો બર્થડે છે ને અમે આવ્યા છીએ કિશુનો બર્થડે સેલિબ્રેટ કરવા, હે ને? આજ તારો બર્થડે છે Kishu?
Bus.
તારો
Happy birthday.
Thank you.
Thank you.
તાર બર્થડે કોણ મનાવવા આવ્યું છે? નામ લે.
નીલમ.
Nilesh મામો.
અમે મારા બર્થડે હે નીલમ મામુ હાથમાંથી નાનીમાં અમે કેક ખાઈને બધા.
હેડ. અને આજે જો કિશુ પરી બની છે, હે ને?
વાહ, બહુ મસ્ત લાગે છે.
તને કેવી લાગી પરી?
બહુ મસ્ત.
ઓ હલો, મોટું ધોઈ નાખી.
અને અહીંયા આપણું જમવાનું પણ તૈયાર હતું, તો હાલો બધા વિયારા કરવા માટે.